નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે આપણે જીરુના બજાર ભાવ જોશું. તો ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં જીરુના શું ભાવ રહ્યા તે આપણે આજે જોશું. તે પહેલાં મિત્રો, જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લો. ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ રાજકોટમાં જીરુના બજાર ભાવ જોઈએ ને તો નીચા ભાવ રહ્યા ત્રણ હજાર ને પચીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચાર હજાર સાતસો ને સિત્તેર રૂપિયા. ત્યારબાદ આપણે મિત્રો ગોંડલમાં જીરુના ભાવ જોઈએ ને તો નીચા ભાવ રહ્યા ત્રણ હજાર ત્રણસો ને એક અને ઊંચા ભાવ રહ્યા ચાર હજાર આઠસો ને છવ્વીસ રૂપિયા. ત્યારબાદ આપણે મિત્રો જેતપુરમાં જીરાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર ને બસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચાર હજાર ને સાતસો રૂપિયા. ત્યારબાદ આપણે બોટાદમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ત્રણ હજાર ને નવસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચાર હજાર છસો ને પંચ્યાસી રૂપિયા. ત્યારબાદ આપણે વાંકાનેરમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પાંત્રીસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પિસ્તાલીસો ને પિચોતેર રૂપિયા. ત્યારબાદ આપણે અમરેલીમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા છત્રીસો ને સિત્તેર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચ હજાર પૂરા. ત્યારબાદ આપણે જસદણમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર અને ઊંચા ભાવ રહ્યા છેતાલીસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ આપણે કાલાવડમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એકતાલીસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છેતાલીસો ને પંદર રૂપિયા. ત્યારબાદ આપણે જામ જોધપુરમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા આડત્રીસો પૂરા અને ઊંચા ભાવ રહ્યા પિસ્તાલીસો ને એક્યાસી રૂપિયા. ત્યારબાદ આપણે જામનગરમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચાર હજાર છસો ને પાંત્રીસ રૂપિયા. ત્યારબાદ આપણે જૂનાગઢમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પાંત્રીસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચાર હજાર છસો ને ચાલીસ રૂપિયા. ત્યારબાદ આપણે મોરબીમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એકતાલીસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પિસ્તાલીસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ આપણે ઉપલેટામાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એકત્રીસો પૂરા અને ઊંચા ભાવ રહ્યા ચાર હજાર ને પચીસ રૂપિયા. ત્યારબાદ આપણે પોરબંદરમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ત્રણ હજાર છસો ને પિચોતેર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચાર હજાર ને છસો રૂપિયા. ત્યારબાદ આપણે ભાવનગરમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ત્રણ હજાર ત્રણસો ને એકાવન રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છેતાલીસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઊંઝામાં જીરુના ભાવ જોઈએ ને તો નીચા ભાવ રહ્યા પાંત્રીસો ને ચાલીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છ હજાર પાંચસો ને એક રૂપિયો. ત્યારબાદ આપણે પાટણમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પાંત્રીસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પિસ્તાલીસો ને એક્યાસી રૂપિયા. ત્યારબાદ આપણે વિરમગામમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ત્રણ હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા તેતાળીસો ને પંચ્યાસી રૂપિયા. ત્યારબાદ આપણે હળવદમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એકતાલીસો ને સુડતાલીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સુડતાલીસો પૂરા. ત્યારબાદ આપણે મહુવામાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પાંત્રીસો ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા છેતાલીસો રૂપિયા. ત્યારબાદ આપણે ધ્રોલમાં જીરુના ભાવ જોઈએ ને તો નીચા ભાવ રહ્યા ઓગણચાલીસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પિસ્તાલીસો ને પાસઠ રૂપિયા. ત્યારબાદ આપણે રાજુલામાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એકતાલીસો ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા પાંચ હજાર ત્રણસો ને સાઠ રૂપિયા. ત્યારબાદ આપણે વાવમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા છવ્વીસો ને ચોવીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચ હજાર પાંચસો ને પંચાવન રૂપિયા. ત્યારબાદ આપણે થરાદમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચ હજાર પૂરા. તો આ હતા મિત્રો જીરુના બજાર ભાવ તમામ માર્કેટ યાર્ડના. અને મિત્રો, સૌથી ઓછો જીરુનો ભાવ વાવમાં રહ્યો છવ્વીસો ને ચોવીસ રૂપિયા અને સૌથી ઊંચો જીરુનો ભાવ ઊંઝામાં રહ્યો છ હજાર પાંચસો ને એક રૂપિયો.
કાલ કરતાં મિત્રો ઊંઝામાં ત્રણસો ને એક રૂપિયાનો આજે વધારો થયો છે. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.